જે દાડ બરાબર મને ખેલ ખમ્યો અને મને ખેલ ગમ્યો એ દાડ એક જ વાત કરી હતી, કીધું હું કહું એટલે પથારી હાલ દે મને અને રાજુભાઈને બોલાવી દે અને ખરાબ બપોરે હોય પથારી કરું અને તારો એકથી મળીને એક કરોડ દેરો હોય દુઃખનો દેનારો જો આજની વેળા ના હેડાડું તો મારું નામ માતા નહીં. અને દુઃખની વેળા હેડાડીને કોઈ અમારી આ સુખ ના ખૂંટ ના ગાલું તો મારું નામ માતા નહીં. એટલે દશરથભાઈ તમે જાતર કરી, વસ્તીને વાતો કરી કે ભીખા ભુવાએ પૈસા આલ્યા ને જાતર કરી, એવાની તાકાત છે આ હોલૈયા ગોમ કેનાર. તે સારું જ કીધું અને ખોટું કીધું? હાલે તો મને જ છે ને યાર, એમાં વાતે જો રોંગ થઈ યાર, કારણ કે તમારી તો ઓકાત નહીં, તાકાત નહીં, મી જ હાલે હે ને. અને આજે મી જ હાલે હે ને. તો કોકને બે વર્ષે ખમા કીધી, કોકને પાંચ વર્ષે ખમા કીધી, એ દાડ હું મોજમાં હતી લ્યા. અને એ દાડ એમ બોલી હતી, હા પૈસામાં પાવર હો, પૈસા બોલતા હે, કામ થઈ ગયા પછી તો એની હાથ પેઢીમાં એને નહીં નડે ને મને નહીં નડે. અને એવા લેવા હે, અને એવા લેવા જ જોઈએ. તો સરપંચ પટેલ છે ને તમે તો ભાઈ હિંમતનગર મૂળજીભાઈ આ દિલીપભાઈ સરપંચના ઘેર ધૂણવા ગયા. સરપંચ કેટલી ગાડીઓ તોડી નાખી ભૂવા પાછળ. જે દાડ મુજી એ દાડ એક જ વાત કરી, કલા ભાઈ પટેલ હું તો એવી આશાએથી આવી હતી કે સરપંચનું ઘર પાંચ બે પાંચ ટર્મથી તો સરપંચ છે તો પહેરમણી સારી હાલશે, ગાડીનું ભાડું સારું હાલશે. આપણે તો એરી લાલચથી જ ગયા હતા. તો આજે અત્યારે હું ચહેર ધૂણવા બેઠી એટલે હું બોલી સરપંચ તારા ઘરમાં અગિયારસો રૂપિયા નહીં લે, હું લઉં હતા ભાઈ. એ દાડ હું ચહેર એમ બોલી હતી કે પકડા પહેરમણી એકવીસો રૂપિયા હું તને આપીને જઉં અને સત્તર દાડાની મારી બાધા. અને સરપંચ સત્તરમાં દાડા તારી તિજોરી ઉભરાઈને બહાર આવે તો એ મનજે ભિખારી માતા દેરું હોતી. કારણ પેપડાવાળી પોળ તારી સાચી હોય અને ડોહાનું નામ શું દીધું તું? હા, વેણો ડોહો સાચા હોય અને વેણા ડોહાને પગમાં કોળીવાજી હોય અને દેરાય પાટો બાંધ્યો હોય અને મેલવા દેરું આવ્યું હોય, એના વર્ષો વીતી ગયો હોય અને આજ તો પેપડો જતો રહ્યો.
પણ લાલા એની જગ્યાએ ધાબો ભરો ને ભાઈ તો તો આ ધાબો તૂટી જવો જોવું, ટાઇલ્સો ફાટી જવી જોવું, અને એ પેપડો ઉગવો જો, અને પેપડો હાથ ફૂટનો થાય એ દળ દેરો બે ફૂટ્યો પેપડો હાથ ફૂટનો થયો તો એ બા એ બાત મેં રસ સાહેબને કીધું યાર આ ખાલી ખાલી ખભા ઉલાડીને ધૂણે હે મારી પંચો કમા, એ ધૂળ મારી ચેહરની ના હોય, મારી ભીખા ભુવાની ભુવા પડી ના હોય.
બાપુ બાપુ
પણ અહંકાર અભિમાન મારો શિવજી કોઈ દાડો ના બાંધે લ્યા. તો ઘનશ્યામ તારા બાપુ દશરથ સાચું ને, માણસા સિવિલની અંદર, અરે ગાંધીનગર સિવિલની અંદર મરી ગયા હતા. ઓય ચૌધરીઓ ખેહ લઈને બેસી રહ્યા હતા. આ ભાઈ એવું બોલે કે બુવાજી મારા બાપુ મરી ગયા. કીધું મરી ગયા હોય તો દેરોય ખોટો ને હું ભુવોય ખોટો ને મારો દેરોય ખોટો લે. આવી ધૂણ આપણે કોઈ દાડ કરી નથી. અને જો તારા બાપુ મરી ગયા હોય તો દેરો બેરો બિહારવાનો નહીં, એ બધું પાણી પધરાવી દો. એવો દેરો પૂજીને કરવાનું હું યાર. હા, પણ જો મેં દેરો સાચો બિહાર હશો તો એ દાડ તારું દેરો એવું બોલ્યું તું, આ ગોગો એવું બોલ્યો તું, આ સિકોતર એવું બોલી હતી કે હું મોનસંગ બનાના હાથે બે કહું, મોનસંગ બનાના હાથે બેસે તો એટલે મોનસંગ બના તો મરી ગયા, તો હવે કના હાથે દેરો બિહારવાનો? હાથ કાપી લો જો દેરો બિહારવો હોય તો, કહો તો પછી દેરોને જવા દો. એ દાડ હું નારાયણ મેહોરની માતા ભિખારી જીબોને એવું બોલી હતી કે બગા ઉખીને બેઠો કરીને રોમ ના બોલાવું તો મારું નામ માતા ના કહેવાય લે. અને મોનસંગ બનાના હાથે ના બિહારવું તો તો મારું નામ માતા ના કહેવાય. એટલે મોનસંગ બનાના હાથે બિહારે. તમારી ભૂલોમાં, તમારા ડખોમાં, તમારા વખોમાં વીસ વર્ષ તમે પાછળ પડે. કેટલા? વીસ વર્ષ. બાકી મારી દેવની પથારીમાં કોઈ ખોમી નહીં. હા, છેલ્લે પછી તમે રોયા એટલે મને દયા આવી. તો એ દાડે એવું કીધું તું ભાઈ, કાલે તારી મમ્મી જોગણી ચાણ ધૂણતી હતી એટલું મન કે, બીજું કોઈ મેં કીધું નહીં. આ જોગણી આજ સુધી કોઈના હાથમાં આવી નહીં, અને તમારી વેળામાં વખો વખો ને વખો. આ જોગણી જો કદાચ વેળાના ચૌધરીની સાચી હોય અને મીન બરાબર ઓળખી હોય તો આજથી તમે તાર કાયદેસર શેકીને જ વાવજો. અને તમે શેકીને વાવો અને ડબલ કહણા ના નાખો તો મારું નામ માતા નહીં.
તો આજે બંગલા બાંધવા માંડ્યા તમે, દુનિયાને દેખાવા માંડ્યું, હોલૈયામાં પ્રોપર્ટી રાખી જગતને દેખાવા માંડ્યું, દશરથભાઈ ગાડીઓ લઈને ફરતા થયા, જગતને દેખાવા માંડ્યું. તો એ વેળા ભૂલતા નહીં, ફરી પાછા ચકડોળમાં ના પડતા, નકર જ્યાં ભાઈ જ્યાં પછી કોઈ કોમના નહીં હો. અને પણના વેળા રોજ ના હોય, પણ આજની વેળા પાછી ફેર નવું બોલીને જવું. દાડો જાય તમારા ઘરની ચડતી વેળા ચડતી કળા. આ ગોમ ગોત્ર ભીખા નારાયણની કોઈ દુશ્મની નહીં. અઢારે વેણમાં ભીખા નારાયણના કોઈથી દુશ્મની નથી. દુશ્મની શું કરવા કરવી પડે આના માટે? મારું તો સારું કરવાનું કામ હોય. હા, મારો તો ગુરુમંત્ર જ એક જ હ, કમ ખાવું ને ગમ ખાવું. જેને જે કહેવું હોય કે કમ ખાવ શરીર સારું રહે, ગમ ખાવ તો જીવન સારું રહે. એટલે અત્યારનો સમય હવે દોડવાનો મારવાનો નહીં, ગળી જવાનો સમય. અને જેટલા ગળી ગયા એ તરી ગયા.